અમે આવી ગયા છે ગાર્ડનમાં ને આજે છે નવું વર્ષ, તો જય માતાજી બધા મિત્રોને, હેપી દિવાળી અને નવા વર્ષના રામ રામ, જય માતાજી બધા મિત્રોને. અને અમારા વની કાકી પણ આવી ગયા છે અને મિતાનભાઈ ને બધા તૈયાર થઈને અત્યારે આપણે જવાનું છે બહાર, એટલે કે દાદર.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના
રામ રામ બધાને, જય માતાજી, નવા વર્ષના રામ રામ બધાને. નવું વર્ષ છે અત્યારે, સાલ મુબારક, હેપી ન્યુ યર. અને મિતાનભાઈનું ને બધાયનું આ ફોટા, અમે ગાર્ડનમાં આવી ગયા છે, અહીંયા ફોટા પાડીએ છીએ અત્યારે. ને મસ્તથી જવાનું છે બહાર બાપુજીને ઘરે, બાને ત્યાં પગે લાગવા માટે. તો અહીંયા ફોટો સેશન ચાલુ છે અને આવી રીતે અમે લોકો જવાના છે. એટલે ઓકે, હું પણ આવી જાઉં કા ફોટામાં? ઓકે, ચાલો. તો હવે અમે લોકો ગાર્ડનમાં બધી ફોટા બોટા પડાઈ ગયા છે અને અમે જાય છે હવે દાદર. ને અહીંયા હવે વનિકા કે ઝૂલામાં ફોટો પાડે છે. હા, ઠીક છે, હાલો અમે નીકળીએ અને ગાડીમાં જવાનું છે આપણે દાદર. આ ગાડી આપણી તૈયાર છે અત્યારે, આપણી ગાડી તૈયાર છે, આમાં જવાનું છે. ઘણી બધી ગાડી અહીંયા પાર્કિંગ કરેલી છે. હવે નીકળીએ દાદર. ઠીક છે, હાલો હાલો, બધા જવાનું છે. હાલો, ફટાફટ ફટાફટ બેસી જાઓ. બાઇકમાં લઈ જવાના છે, બાઇકવાળા બાઇક લઈ જાય અને ગાડીવાળા ગાડીમાં બેસી જાઓ. ચલો ભાઈ, ચલો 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 મિતાનભાઈ, ચલો ફટાફટ, ચલો બધા બેસી જાઓ પોતપોતાની જગ્યાએ ફટાફટ. હાલો, તો પછી આપણે નીકળીએ છીએ, જાય છે હવે અત્યારે દાદર અને પછી આપણે બાઇક લઈને તો જાય છે અને ગાડી પણ જવાનું છે બધાને. તો વહેલા વહેલા નીકળી ગયા અમે. અહીં તો અમે મોડા મોડા ઉઠીએ, આ નવું વર્ષ છે, પણ અમે કંઈ 5 વાગે સવારે 4 વાગે ન ઉઠીએ, 10 વાગે આરામથી ઉઠીએ. અને 10 વાગે ઉઠીને પછી આપણે જય શ્રી કૃષ્ણ કોઈને કહેવા જવાનું ન હોય, અમારા ઘર ઘરનાને જ હોય, કેમ કે અહીંયા આપણા બીજા ઓળખીતા કોઈ વધારે ન હોય તો કોઈને જય માતા જય શ્રી કૃષ્ણ કોઈને કહેવાનું નથી. તો ઠીક છે, આપણે મળીએ પછી દાદર જઈને રસ્તામાં. ઓકે, ચાલો, જય માતાજી. ગાડીમાં દીપક કાકા બેસી ગયા છે. દીપકભાઈ, સીએનજી પુરાવાનું છે ને ભાઈ? હાલો, તો સીએનજી પંપ અમારે બહાર બિલ્ડિંગની બહાર જ છે, તો સીએનજી પહેલાં પુરાવી લઈએ અને પછી મળીએ આગે આગે. મોજ મોજે મોજ. તો આજે સાલ મુબારક છે, તો આપણે આખા દિવસનો આપણે બ્લોગ ઉતારવાનો છે. ઓકે, ચાલો મળીએ. હાલો, બેસી ગયો છે મિતાંશ? ઓ મિતાંશભાઈ કિધર હે? મિતાંશ તો અંદર બેસી ગયો છે. વાહ, ચાલો હું આવી જાઉં છું.
ચાલો મળીએ આગળ. હા, હેપી દિવાળી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ. જો અમારા કિયુભાઈ જો એકદમ ગોગલ્સ પહેરીને અને આવી ગયા છે. નવા વર્ષના જય માતાજી, બધા શુભકામના બધાને. અમારા ગોપાલભાઈ પણ આવી ગયા છે નવા વર્ષના. વાહ વાહ, મળી ગયા છે અહીંયા બધા ઓળખીતા. કિયાનભાઈ ગોગલ પહેરીને કયું, વાહ, વેરી નાઇસ, ગુડ લુકિંગ. હા, તું અહીંયા તો મિતાનભાઈ પણ અંદર બેઠા છે. હા, એને પણ જવાનું છે દાદર અમારા ભેગા. ચાલો તો આપણે મળીએ પછી આગળ જઈને. ગેસ પંપે આવી ગયા છે ભાઈ, ગેસ પુરાવે છે અત્યારે. ગેસ પંપે અહીંયા આવી ગયા છે અત્યારે, ગેસ પુરાવી લે. અને અહીંયા નાસ્તો કરવાનું કહે છે આ લોકો, નાસ્તો કરાવી નાખીએ. તારે નાસ્તો કરવાનો છે કે નાસ્તામાં વડા ખાવા કે શું ખાવું? હા છે, તો નાસ્તો પાણી કરી લઈએ. અહીંયા આપણા અન્ના છે. હા, અહીંયા લઈ લે સાઈડમાં, આપણા અન્ના જ છે. વડા ઇડલી. તો આપણા અન્ના નાસ્તો કરવા આવી ગયા છે અમે લોકો. વડા દીપુ કાકાને ને મને. પેલા તમે લોકો લઈ લ્યો, પછી અમે લઈ આવું. મિતુ, નીચે ઓલું છે, આ બાજુ આવ, પાણી છે. તો આપણા અન્ના ઓળખીતા જ છે નાસ્તા કરવા વાળો. દીપેશ અહીંયા દીપુ કાકા ગેસ ભરાવે છે અને અમે લોકો અહીંયા આવી ગયા છે નાસ્તો કરવા. પેલા નાસ્તો પાણી કરી લઈએ ને પછી આપણે જાય. ઓકે, ચાલો. તડકામાં ગોગલ પહેરી રખાય. મિતુ, બતાવ. જો હવે સરસ દેખાય છે. ઓકે, ચલો નાસ્તો પાણી કરી લઈએ પછી મળીએ. ઓકે. ખાઈ લો અંદર.
આવો, ઇડલી વડા ખાવા.
સ્ટેન્ડ. બરાબર. જો અમે નીકળી ગયા છે ભાઈ દાદરથી, નહીં, દહીસરથી નીકળી ગયા છે અમે લોકો. દાદર જવાના છે. મિતુ ને દીપુ કાકા ને આરતી ને વની કાકી ને મેહુલ ને બધા અમે નીકળી ગયા છે અત્યારે દાદર જવા માટે. હવે જય શ્રી કૃષ્ણ અને જય માતાજી કરવા જવું પડે ને મારા વાલા, તો પછી <laughs> એટલા માટે મારા વાલા, મારા વાલા અમે જઈએ છીએ દાદર. ઓકે, હવે ગાડી જે જાય છે પણ ટ્રાફિક વધારે ન હોય તો મજા આવશે. થોડી ઘણી છે ટ્રાફિક. તડકો થઈ ગયો છે જોરદાર. ઠીક છે, હાલો વાંધો નહીં, મળીએ આપણે આગળ જઈને. ઓકે, હાલો.
હમણાં ચાલુ ગાડીમાં ગીતાબેનનો ફોન આવ્યો હતો. લે તો હા, દેશમાંથી બહુ મજા આવી, વાતો કર્યું પંકજ આરે ને ગીતાબેન આરે ને સાલ મુબારક કર્યું ને મોજે મોજ ને જૂની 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 વાતો કર્યું ઘણી બધું. ને અહીંયા તો બધું પહાડો ને એવું આવવાનું ચાલુ થઈ ગયું છે. મલાડ આવી ગયું લાગે આ એરિયો. આ ડુંગરો છે ને, એક બે વર્ષ પહેલા પડી ગયો હતો આ સાઈડથી, તો હવે સિમેન્ટનો બનાવી નાખ્યો. તો આવી રીતે જ હતો સિમેન્ટનો, પણ પડી ગયો હતો ને તો ઘણું નુકસાન થયું હતું. કોઈનું કંઈ પ્રોબ્લેમ તો થયો ને, કંઈક ટ્રક બક આવી ગયો હતો ભાઈ, પ્રોબ્લેમ થઈ ગયો હતો. તો હવે હાઈવે રોડ ઉપર છે, થોડીક ટ્રાફિક ઓછી છે અને મસ્ત ગાડી ધબધબાટી બબાટી જાય છે દાદર. ગીતાબેન હારે વાત કરી ફોનમાં, બહુ મજા આવી ગઈ. ગીતાબેને કીધું કાલનો દીપકભાઈને ઘરનો વીડિયો જોયો, બહુ મજા આવી. ધબધબાટી દીપકભાઈનો ત્યાં ઘરનો વીડિયો રાખ્યો હતો ને એ જોયો તો મજા આવી ગઈ. તો આ વીડિયો પણ આપણે કાલે નાખશું, જોજો, મજા આવશે બધાને. જય માતાજી. હાલો આપણે મળીએ દાદર જઈને. ઓકે, હાલો આવજો. ધીમે ધીમે ટ્રાફિક છે, મેટ્રો સ્ટેશન આવે છે. સામે મોટી મોટી બિલ્ડિંગો આપણા માટે બનાવ્યું છે. આખા ગામના ગામ રહી જાય એટલી બિલ્ડિંગો છે. બાપા બાપા બાપા, મોટી મોટી જમાવટ છે ભાઈ મુંબઈનો. હાલો, મુંબઈમાં ફરવા આવવું હોય તો આવી જજો.
હે ભાભી, પેલી 5 કલાકનો દુખાવાનો અત્યારે યાદ કર તો ઉતરી જાય.
હરકિશન બાપા આવ્યા, મને કે હું પછી મેં તો કેવી મજા આવી હતી 5 કલાક.
અરે હું નથી આયા. આ લોકો
રાખો બસ. અરે બાબુ, હાથમાંથી પડી ગયું નીચે.
નીતિકા લોકો આવી ગયા?
આ લોકોના ભરેલા તો ઉપાધિ. અમે હમણાં જ ઉઠ્યા, હજી તો નાયા નથી, ધોયા.
બસ ક્યાં ગયા?
આવે એમ જ હોય. તારે મેં છુટ્ટી ના તો મને ક્યારેક રાતે જ બધા હતો, આવ્યો જ નતો રાતે વળે.
કેમ છે બધા, મજામાં તબિયત પાણી? તમે જઈ આવ્યા મંદિરે?
ટાઈમ ટુ ટાઈમ નવાઈ જાય. નહીં, બપોરના નવડાવો 2 વાગે, પછી હુઈ જાય. 5 વાગે.
કેમ છે બાકી, મજામાં બધાય ઘરે?
છે મારા મમ્મી કોણ છે ઈ? બા છે ને? હે, તો તું કેમ ફોનમાં વાત નથી કરતો બા હારે? મિતુ, મિતુ, હવે બાને ફોનમાં વાત કરીશ ને? બાનો હું સવારમાં ફોન લગાડું, ખબર છે ને? હું વાત કરતો હોય ને તો તારે પણ વાત કરવાની, ઓકે? તો મિતુભાઈ અમારે આવી ગયા છે બાના ઘરે. મારા મમ્મી છે ભાઈ, મારા મમ્મી. કોના મમ્મી છે? મારા મમ્મી છે ને? જો, તારા મમ્મી તો ન્યા છે ઓલા ઘરમાં, એ બોલાવે તને. પાણી પીધું? વડું ખાઈશ ને? ખા. હા, તું બાને પગે લાગ્યો તો મારો દીકરો? હા, એ નીકળી ગયો નખ. જો, બાને પગે લાગ્યો તો? નથી લાગ્યો? લાગી લે, લાગી લે, બાને પગે લાગી લે. મિતુ, અહીંયા આવ.
બોલો તો.
ક્યાંય રહેતો નતો.
કોણ?
હા, છોકરો.
બાને ઘરે આવી ગયા છે અમે અટાણે માંડ માંડ ગાડીમાં ગાડી લઈને આવી ગયા. હવે આપણે અહીંથી પછી ક્યાંક જવાનું છે, જાય હવે ક્યાંક પછી. હા બા, હાલો હવે અમે ઓલા ઘરમાં ચા પાણી પીધા કે નહીં? જાય ચા પાણી પીવા. હા, ઠીક છે, હાલો. બાર ટીવી ચાલુ છે અહીંયા. કેટલી નાની એવી બેડ છે, કેવડી નાની ને બતાવ કેવડી છે. હા રે, કોની છે ખબર છે એ? કોની છે એ? હે, મારી નહીં, એ પરેશ કાકાની છે. પરેશ કાકા છે ને ત્યાં, પરેશ કાકા છે ને, પરેશ કાકા એની છે.
એની છે હતી.
ચા પૂછતા હોય તો, પૂછતા હોય તો કોની છે બેટ? પરેશ કાકાની છે. દાદો હું
This is the chicken triple rice. ભાઈ, આજે તો નવું વર્ષ છે.
હા,
ઓય.
આજે નવું વર્ષ છે અને
અરે સાધુ મસ્ત છે એકદમ. ભરતભાઈની ઘરે અમે આવ્યા છે.
હા હા, અને બીજું
પેલા ખીચા
કાલે દિવ્યાંગ છોકરીની છઠ્ઠી છે, પૂગી જાય બધાય.
આવજે.
જશે.
તો એને લઈને જ આવવાનું.
મિતાનભાઈ.
આપો નહીં ખાઈ જશે.
મિતાનભાઈ પણ આવી ગયા છે.
હા, ઈ આ નહીં જો.
ભરત કાકાના ઘરે.
હાલો, હું તો તૈયાર.
ચાલો.
હા, બોલ.
આપણે દોરી બાંધી દે, હું ઘોડી
નીકળે જ કે તું? તારે કઈ બાંધવાનું કામ અમારું છે.
સાડી.
ચાલો, આવી ગયા છે.
આપણે કેવું કરતા નાલા સોપારા વાળા ને રોકાવા ખાલી રાતના ન હોય તો હાલે.
કેટલી વાર છે?
રાતના ન હોય તો હાલે. બપોરે જોઈએ ને. બપોરે જોઈએ, રાતના નીચે.
બપોરે તો એમને તો એને આમ તેમ ફેરવે નથી, હુઈ જ જાય ઓટોમેટિક હોમ.
ના ના હોય.
ટ્રેનમાં કેમ વહી ગઈ હતી?
ટ્રેનમાં હોય.
ટ્રેનમાં વહી ગઈ હતી. ઓલા લોકોએ માથું પકડી દીધું ને એટલે હુઈ ગઈ.
નહીં, રાતના
જાય કારખાને પહોંચી જાતી.
બપોરે.
સુખ દુઃખની વાતો કરે છે વની કાકી બાની હારે. બા, હા બા, હું પૂછે, હું કે છે વની? વની જો કીક પૂછે તમને.
તમે કેમ અમારે ઘરમાં જાવ?
એની માં તો સાંભળતી નહીં, તમે તો સાંભળો ને મોરલા કાન જેવા કાન.
મારી માને તો રાઈડ નાખ નાખીને
એની માને તો કાનમાં રાડે નાખી નાખીને થાકી જતી બિચારી.
તો કીધું, હા મળી સુલાબ થઈ ગયા.
હારું હારું.
હારું હારું.
બધી વાતમાં હારે હારું હારું મળી હારું. એ કે તમારા જમાઈને સુલાબ થઈ ગયો તો કે હારું હારું માં હારું. ગીતાબેન ને ફોન કર્યો હતો બા, ગીતાબેન નો, હા, પંકજ નો ફોન આવ્યો હતો, ગીતાબેન નો ફોન આવ્યો હતો. હા, મને કે બધા મજામાં છે, તબિયત પાણી સારા છે, મજા આવી, તમારો વિડીયો જોયો પાર્ટીનો, મજા આવી ગઈ. મેં કીધું બાની ઘેરે જ જાય છે. હા, વાત કરી, બધાએ વાત કરી, બધા મજામાં છે. એ કે બા મરે ને એ પેલા એક દી અમારે ઘેર લઈ આવજો વડોદરા, એ કે લઈ આવજો.
મને કેમ મારવાનું તમારે દીકરી?
બા છે ને ત્યાં સુધી આયા, તમે આટો મારી જજો. બાકી બા એ કે ઈ તો જ્યાં તમારે કે આવું જ નહીં. તમારે ઘેર તો આવું જ નથી ગીતાબેન. મેં કીધું બાને, આગળ કીધું તમારે સામે કે બા જીવે ને ત્યાં સુધી તમે આટો મારી જજો, નહીં તો તમે એમ કીધું ને કે બા જીવે ત્યાં સુધી અમારે ઘેર એક. એને સારું છે બધું, ગીતાબેનને સારું છે, બાને પણ સારું છે. જો આ હુતાશ મસ્ત હતી. અહીં જો વની યારે વાતું કરે બેઠા બેઠા. બા, તમને સારું છે ને? ગીતાને કહીજો, ગીતાને આમાં વિડીયો કોલમાં.
એને ખબર છે.
સારું છે એમ પૂછીએ. સારું છે કે નથી સારું? સારું છે? જો સારું છે ગીતા, તો વાંધો નહીં. હાલો, તો હવે છે ને હું વડોદરા છે ને બાને લઈને આવી હો, બાને લઈને તમારી ઘેર લઈને આવી. હાલો, અહીં ટીવી ચાલુ હોય ને બા આખો દી જોયા કરે ટીવી.